હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે જવાના છે ખેતરમાં નેરે, તો તમને બતાવીશું. અને હજુ આ રેડી થાય છે.
ચાલો નાવા જઈએ, તો નાઈને મળીએ. જો હિરલ.
સમોસું ખાઉં છું.
તુવેરો ફોલતી ફોલતી સમોસા ખાય છે, જો.
તો ભૂખ લાગે તો નાખો. જો વિષ્ણુ શું કરે છે? આ રજવાડી માવો છે, એની અંદર તમાકુ
તમાકુ સાડે છે. તો બ્લોગમાં બનાવી રહેજો. આજે ખેતર જઈએ છે આપણે થોડું.
વાંચવે દીધું, જો જો જો.
હિરલનું મેં વ્યાજ વોચ પહેર્યું નહીં.
તમારું તમારું એક જ નહીં.
યા યા યા.
યા યા.
આજે ખેતરમાં જઈએ, બ્લોગમાં બનાવી રહેજો. તમે જોઈ શકો છો કે આ જો ફૂટવાલ, ફૂટવાલ ખેતરમાં લઈ જવાનો છે આપણે. અમારો રસ્તો છે ખેતરમાં જવાનો. અમે રીલ બનાવવા અહીંયા આવી ગયા છે અમારા ખેતરમાં.
જો આ ખેતર છે.
અમારું ખેતર છે. આ તુવેરો કરી છે અહીંયા. હવે બાજરીને સૂંઢિયું કરવાનું છે.
કપાસ હતા તે કરી દીધા છે.
ચાલો, કઈ રીલ બનાવે છે?
તો અમે જઈએ છીએ હવે ઘરે. અહીંયા કામ પૂરું કર્યું થોડું. આ જો, ચાલુ બી કરી દીધી એક્ટિવા.
ચાલો.
મને નહીં લેવાની.
ના, આ જો.
મહેમાન.
આપણે આવું ચાર્જિંગની સેફટી માટે, એડેપ્ટર માટે મંગાવ્યું હતું, તો આવી ગયું છે પાર્સલ. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. બહાર કાઢને.
બી કરી દીધું લગાવવાનું હે.
કિતના મસ્ત લગ રહા હે.
સારું લાગે.
કેટલું મસ્ત લાગે છે, જુઓ તો તમે.
વીટીને થાકી ગયા તો મને આવી દીધું, અડધું ના વીટાયું.
જો સુતા સુતા બિસ્કિટ ખાય છે. તો ગાઈસ, જુઓ તમે, આ એકલી એકલી પાણીપુરી ખાય છે. જો, જય અંબે પાણીપુરી, એ બી બ્લોગર હે. તો જો, એકલી એકલી પાણીપુરી ખાય છે. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.